તો ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? મસ્ત મજાની સવારથી કે મસ્ત મજાનું વાતાવરણ તો નથી સારું. આપણે મસ્ત મજાના ખેતર બાજુ નીકળી ગયા છીએ. એક મિનિટ, આપણે મસ્ત મજાના ખેતર બાજુ નીકળી ગયા છીએ. એ પણ આ ચાલે તો અને વાતાવરણ જો કેવું નકરા વાદળા હો. અને આપણા ખેતરમાં છે ને નખાય છે ખાતર. આપણે છે ને નીકળી ગયા આપણે ચા દેવા. ગાડી અહીંયા આપણી છે અને આપણે હાલી નહીં જવું, કારણ કે છે ને આ બધો કેડો બહુ ખરાબ છે, બહુ એટલે બહુ. મસ્ત મજાનું આપણું આ ખેતર આવી ગયું છે. હા, જો આ ખેતર આપણું. મિત્રો, અમે જો ના કામ હાલે છે, તમને દેખાતું હોય તો જો ભાઈ. તો મિત્રો, આપણે મસ્ત મજાના ખેતરથી સાત દિન પાછા આપણે ઘરે બાજુ નીકળી ગયા છીએ. હવે સીધો આકોડા જાય પડ્યો. આપણે મસ્ત મજાના આવા ગાડા કેડામાં આપણે સાજે નીકળી ગયા ઘરે બાજુ. તો આ મિત્રો, આ કેડો છે ને, આગળ જતા ખાળ ગયેલી છે. કોને ખબર કેવી રીતના ખાળ થઈ ગઈ છે, ખબર ન પડે. ત્યાં અત્યારે જેસીબી હાલે છે. આપણે અત્યારે સીધા જઈએ, હાલો ઘરે. તો વાતાવરણ એવું છે ને, જોતા લાગે વરસાદના આમ ગાભા કરી નાખે. તમે ઘડી પેલા જોઈ દો ને, ફૂલ અંધારું ને ફૂલ ને ફૂલ અંધારું નકરું. જો આ બધું હજી અંધારું છે, મારું કેમેરામાં ન દેખાય, હજી ફૂલ અંધારું છે. આપણે તો અહીંથી ચડવાનું છે. કેમ ચડશું ને એ તો મને નથી ખબર. અહીંથી કાંઈક કરવી અને જુગાડ કરી આમ કરીને આમ ચડવી. હવે છે કેમ થાય છે. આપણે અત્યારે ચડવાનો ટાઈમ મારી છે અહીંયા. જો મિત્રો, આપણે ચડી ગયા અને આપણે એક ગાડી જો મસ્ત મજાની આપણી ગાડી પડી. હાલો ભરી હાલો જાવ આપણે ઘર બાજુ, તમને સીધો ઘરે જઈને મળું. તો મિત્રો, પાછો ઘરે સા દઈને તો પાછો આવ્યો, તો સા દઈને ઘરે આવ્યો ને ખબર પડી કે ખાતર ઘીટું. ખાતર લઈને પાછો અત્યારે તો ખેતર જાઉં છું પાછો. મસ્ત મજાના આપણે રોંડો થઈ ગયો, મસ્ત મજાના જમી કરીને બપોર પછી સુઈને આપણે પાછા ખેતર બાજુ નીકળી ગયા છીએ. જો તો હાલો હવે આપણે ખેતર બાજુ જઈએ. તો મિત્રો, આપણું ખેતર બહુ આગળ છે એટલે આપણે હાલીને જઈએ છીએ પુલ પાસે. આપણું ખેતર જો આમ મેં એક મિનિટ ભરે તમને બતાવું. તો મિત્રો, ચોરી આપણે આમ આમ ટ્રેક્ટરનું કામ એટલે બેડું દેખાય તમને. તો મિત્રો, આપણે ત્યાં જવાનું છે, આપણે હાલીને જઈએ છીએ એટલે પૂગી ગયા છે આપણું ગામનું નેરું. જોવો, ચાલો સીધો તમને ખેતરે જઈને મળું.
તો મિત્રો, જો સામે કેવડો મોટો એરું છે, જો.
તો મિત્રો, આપણે મસ્ત મજાનો મોટો જબરો એરો બેઠો છે ને અત્યારે હું અહીંયા ગાડીમાં સ્ટીન બેઠો છું, વિડીયો અપલોડ કરું છું. તો આપણે મસ્ત મજાની ગાડી પીડી છે, બેઠો છું. ને એ તો હેરો કેવડો મોટો હતો ખબર છે, બહુ મોટો હતો. તમે આમ કેમેરા મારકો ન દેખો, પણ એટલે આમ રિયલમાં છે ને આવડો મોટો હતો, બહુ લાંબો બહુ હતો, જાડો એવો હતો મિત્રો. તો ખડ જો દુનિયાની થઈ, તો દુનિયાની આવી શિરોડી થઈ, ખડ કહેવાય. કોમેન્ટમાં તમારી ભાષામાં તમારી એ બાજુ સાઈડ શું કહેવાય એ મને કહી દેજો. વિડીયો અપલોડ કરી લો, પછી તમને મળું સીધો.
મિત્રો, કામ આવી ગયું ને એટલે મારે છે ને અત્યારે ઘરે જવું પડે છે. જો આપણે ગાડી લઈને આપણે ઘર બાજુ નીકળી ગયા, કામ આવી ગયું એટલે ઘરે જવું છું. પાછો ઘરે જઈને કામ બતાવીને પાછું ખેતર આવી, કારણ કે હાથી હાલે છે ને આપણે ખાતર નખાય છે. હાલો, કામ બતાવીને પાછું તમને મળું. મિત્રો, આપણે મસ્ત મજાના ખેતર આપણે જો અત્યારે અંધારું ફૂલ થઈ ગયું, જો ફૂલ અંધારું થઈ ગયું. અત્યારે ખેતર અહીંયા લાંબુ થઈને જો મિત્રો બેઠો છું. અમે જો તમને દેખાતું હશે, જો અમે જો તમે આ પીળું પીળું દેખાય ત્યાં છે ને કામ હાલે છે. તો તે આપણે અત્યારે છેડે શાંતિથી બેઠા છીએ અને આપણે આપણા શું કહેવાય ખાતર ભરવાનું કામ કરવાનું, જો નકરો ફૂલ અંદર. મિત્રો, મસ્ત મજાનું હાથી હકાઈ ગયું છે ને આપણે હવે અત્યારે નીકળી જઈએ છીએ ઘર બાજુ. હાલો, હવે સીધો તમને કાલ મળું.
બીજે દિવસ સવારમાં ગુડ મોર્નિંગ બધાને, આપણે પાછા ખેતર આવી ગયા.
એ આપણે ટ્રેક્ટર રાખે ને મસ્ત મજાની વસ્તુ બતાવે આવું છે. મને કોમેન્ટમાં કીધું છે કે એના ઈંડા છે ને, મને તો ખબર, તમને ખબર છે કે નહીં? એમાં જાણો કે આપણે હાંકતા હતા ને તો વચમાં એવું સાહમાં આપણે એટલું મૂકી દીધું, પછી હાંકવા માંડ્યા. તો આ મસ્ત મજાના ઈંડા છે, કેના છે કોમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં.